તો મિત્રો, તમે પણ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોય અને તમારે રેલવે વિભાગની અંદર સબ ઇન્સ્પેક્ટરની નોકરી કરવી હોય તો આ ભરતી તમારી માટે બેસ્ટ સાબિત થઈ શકે છે. રેલવે વિભાગ દ્વારા 452 જેટલી જગ્યાઓ માટેનું જાહેરનામું છે તે તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જાહેર કરી દેવામાં આવેલું છે, જેની અંદર કુલ એક પોસ્ટ રહેશે, જેનું નામ રહેશે સબ ઇન્સ્પેક્ટર. કુલ જગ્યાઓ રહેશે 452. લાયકાતની વાત કરીએ તો કે તમે ઓછામાં ઓછું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોવું જરૂરી છે, જેની તમામ વિગતો આપણે આ વિડીયોની અંદર જણાવેલી છે. તો વિડીયો અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમને તમામ વિગતો મળી શકે. ની અંદર મેં તમને જણાવ્યું એ મુજબ RRB દ્વારા ભરતી જાહેર કરવામાં આવેલી છે. રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ વિભાગ દ્વારા ભરતી જાહેર કરેલી છે, જેની અંદર ઘણી બધી અલગ અલગ પ્રકારની જગ્યાઓ છે, તેની વિશે આપણે ચર્ચા કરીશું. તો કે રેલવે ભરતી બોર્ડ દ્વારા ઘણી બધી જગ્યાઓ માટેની સૂચના છે તે બહાર પાડી દેવામાં આવેલી છે. જે ઉમેદવારો રસ ધરાવે છે અને જેમને આ રેલવે વિભાગની અંદર નોકરી કરવી છે તો તેમની માટે ખૂબ જ સારી એવી આ તક ઊભી થઈ છે, જેનું જાહેરનામું છે તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જાહેર કરી દેવામાં આવેલું છે. જેની તમામ વિગતો જેવી કે વયમર્યાદા, નોકરીનું સ્થાન, ખાલી જગ્યાઓ કેટલી છે, શૈક્ષણિક લાયકાત, પસંદગીની પ્રક્રિયા, મહત્ત્વની તારીખો, અરજી ફી કેવી રીતે ચૂકવવાની છે, ત્યારબાદ કેવી રીતે અરજી કરવાની છે, તમામ પગલાઓ, તમામ વિધિ, તમામ પ્રોસેસ આ વિડીયોની અંદર હું તમને વન બાય વન વિગતો જણાવીશ. તો શરૂઆત કરીએ તો કે પોસ્ટનું નામ રહેશે સબ ઇન્સ્પેક્ટર. સબ ઇન્સ્પેક્ટર રહેશે. ખાલી જગ્યાઓ તો કે 452 જેટલી જગ્યાઓ ખાલી છે, જે સબ ઇન્સ્પેક્ટરની પોસ્ટ ઉપર રહેશે. ખૂબ જ સારી એવી જગ્યાઓ ઉપર ભરતી બહાર પાડેલી છે. કુલ 452 અલગ અલગ જગ્યાઓ છે, જેની અંદર સબ ઇન્સ્પેક્ટરની પોસ્ટ તમને મળવાપાત્ર રહેશે. ખૂબ જ સારી એવી તક છે. જેને પોલીસ વિભાગમાં પણ નોકરી કરવી હોય ને રેલવે વિભાગમાં નોકરી કરવી હોય તો તેના કોમ્બિનેશનની અંદર આ ભરતી તમારી માટે બેસ્ટ સાબિત થઈ શકે છે. જોબનું સ્થાન, તો જોબનું સ્થાન છે તે તેના Notification ની અંદર જણાવેલું જ છે, તેમ છતાં ભારતની અંદર કોઈપણ જગ્યાએ તમને નોકરી મળી શકે છે. વયમર્યાદા, તો વયમર્યાદાની અંદર સરકારના નીતિ નિયમો અનુસાર 20 વર્ષ રાખવામાં આવેલ છે ઓછામાં ઓછા અને વધુમાં વધુ 28 વર્ષની વયમર્યાદા રહેશે. બાંધછૂટ આપવામાં આવશે કે નહીં તે સરકારના નીતિ નિયમ પ્રમાણે રાખવામાં આવેલું છે, તેની Notification ની અંદર ચર્ચા કરેલી છે. શૈક્ષણિક લાયકાતો, તો શૈક્ષણિક લાયકાત તમને ત્રણ અલગ અલગ પ્રોસેસમાં તમને Notification ની અંદર મળી જશે, જેનો મેન ઉદ્દેશ્ય રહેશે સ્નાતક, તમે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોવું જરૂરી છે. અને જો તમે ગ્રેજ્યુએશન કરતા હો અને તમારું લાસ્ટ સેમેસ્ટર બાકી છે અથવા તો કે લાસ્ટ યર પણ બાકી છે અને તમારે રિઝલ્ટ નથી આવ્યું તો તમે આની અંદર અરજી નહીં કરી શકો, તેનું ખાસ ધ્યાન રાખવાનું રહેશે. જેનું ટોપ 3 નંબરના ટોપિકની અંદર તેની અંદર લખેલું જ છે, તમે વાંચો એટલે તમને ખ્યાલ આવી જશે. Notification ની લિંક આપણે નીચે આપેલી છે. ત્યારબાદ જોઈએ પસંદગીની પ્રક્રિયા, તો પસંદગીની પ્રક્રિયાની અંદર સૌપ્રથમ અરજી ફોર્મ ભરી દેવાનું છે, જેની લિંક આપણે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. ત્યારબાદ પરીક્ષા લેવામાં આવશે અને ત્યારબાદ તમારો મેરિટ લિસ્ટ જાહેર કરી દેવામાં આવશે. તો ખૂબ જ સારી એવી સિમ્પલ પ્રોસેસ અહીંયા કરવામાં આવી રહી છે. પગાર ધોરણની વાત કરીએ તો કે પે લેવલ 7 પ્રમાણે તમારો 35,400 રૂપિયા પગાર તમને આપી દેવામાં આવશે, જે તમને દર મહિને ચૂકવવા પાત્ર રહેશે. તો ખૂબ જ સારું એવું પગાર ધોરણ લેવલ 7 મુજબ તમને આપવામાં આવી રહ્યું છે અને ખૂબ જ સારી એવી જગ્યાઓ ઉપર ભરતી રહેશે.
અરજી ફી તો જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ વાળી કેટેગરીવાળા વ્યક્તિઓ માટે 500 રૂપિયા અરજી ફી રહેશે. એસસી, એસટી અને સ્ત્રી ઉમેદવાર માટે 250 રૂપિયા અરજી ફી ચૂકવવાના થશે, જેની ચૂકવણી તમારે credit card, debit card, internet banking, UPI કોઈના દ્વારા તમે કરી શકો છો. તે તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર પ્રિન્ટ કરાવીને તમારે ચલણની પ્રિન્ટ પણ કઢાવી લેવાની રહેશે. કેવી રીતે અરજી કરવાની છે? તો કે સૌપ્રથમ તો તમારે આરઆરબીની ભરતીની જે ઓફિશિયલ વેબસાઇટ છે જેની ઉપર જઈને તમારે રિક્રુટમેન્ટનું પોર્ટલ ઓપન કરવાનું છે. રિક્રુટમેન્ટનું પોર્ટલ ઓપન કરીને ત્યાં રજિસ્ટ્રેશન કરીને લોગિન કરીને તમારી જે વધારાની વિગતો છે તે ત્યાં સબમિટ કરી દેવાની રહેશે. કોઈપણ પ્રકારનો ફોર્મ ભરવાને લગતો કોઈપણ પ્રકારનો પ્રશ્ન મૂંઝવતો હોય તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકો છો. મહત્ત્વની તારીખો તો ભરતી શરૂ થયા તારીખ રહેશે 15 એપ્રિલ 2024 અને અંતિમ તારીખ રહેશે 14 મે 2024. તો કુલ તમારી પાસે એક મહિનાનો સમયગાળો તમારા પાસે રહેશે. ત્યાં સુધીમાં તમારે અરજી ભરી સબમિટ કરી દેવાની રહેશે. કોઈપણ પ્રકારનો પ્રશ્ન ભરતી બાબતે મૂંઝવતો હોય તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકો છો. નવી નવી અપડેટો જાણવા માટે વોટ્સએપ ગ્રુપ પર જોઈન કરી શકો છો. આશા રાખું છું કે મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.